આગળ વાત કરીએ તો ઉનાળાની સિઝન શરૂ થતા કાળઝાળ ગરમી પડવાની શરૂ થઈ ગઈ છે, ત્યારે વન વિભાગ દ્વારા વન્ય ક્ષેત્રમાં બસો ને સુડતાલીસ જેટલા પાણીના પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. પાણીના પોઈન્ટમાં પવનચક્કી દ્વારા પાણી મેળવવામાં આવે છે, તેમજ વન વિભાગના ટેન્કર દ્વારા જંગલમાં પાણી ભરાવવામાં આવે છે. વન વિભાગ દ્વારા રકાબીના આકારમાં બનાવેલા પોઈન્ટમાં વન્ય પશુઓ માટે પાણી ભરવામાં આવે છે. ગત સિંહોની ગણતરી મુજબ છસો ને પિસ્તાલીસથી પણ વધારે સિંહો જંગલમાં વસવાટ કરે છે. એ સાથે દીપડા તેમજ તૃણાહારી પક્ષીઓ પક્ષીઓ દ્વારા કહી શકાય કે જાણીતા ચિકારા, નીલગાય અને અલગ અલગ કેટેગરીના પશુ પ્રાણીઓ જંગલમાં વસે છે. ત્યારે વન્ય પ્રાણીઓને પીવાના પાણીને લઈને કોઈ સમસ્યા ઉત્પન્ન ના થાય તે માટે ફેબ્રુઆરીથી લઈને જૂન સુધી વન વિભાગ દ્વારા વન પ્રાણી માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે.